હરિઓમ વિદ્યાર્થી મિત્રો, આપણે એસપીમાં પ્રકરણ નંબર પાંચમાં સંચાલકો એટલે કે ડિરેક્ટરના પ્રકારોની ચર્ચા કરી રહ્યા છીએ, જેમાં આપણે પાંચ પ્રકારો વિશેની સમજૂતી મેળવી ગયા છીએ. હવે ત્રણ પ્રકાર બાકી છે જે આપણે આજના લેક્ચરમાં સમજીશું. તો ડિરેક્ટર એટલે કે સંચાલકોનો જે છઠ્ઠો પ્રકાર છે એ છે ડિરેક્ટરનો સમય પૂરો થતાં અગાઉ ડિરેક્ટરની ખાલી જગ્યાએ નિમણૂક. એટલે કે કોઈ ડિરેક્ટર છે એનો સમયગાળો પૂર્ણ થાય ડિરેક્ટર તરીકેનો અને એની જગ્યાએ જે નવા ડિરેક્ટર નિમણૂક કરવામાં આવે એ, તો કે કંપની ધારા અનુસાર કંપનીએ સામાન્ય સભામાં ડિરેક્ટરના હોદ્દાની મુદત પૂરી થતાં પહેલાં તેને દૂર કરવામાં આવે કે તે મુદત પૂરી ન કરી શકે ત્યારે નિયમન પત્રને આધીન બોર્ડ ઓફ ડિરેક્ટર્સ પોતાની સભામાં ખાલી પડેલી જગ્યાએ ડિરેક્ટર છે એ નિમી શકે છે અથવા તો કેન્દ્ર સરકાર દ્વારા નિમણૂક કરી શકાય છે. ઘણી વખત એવું બને કે ડિરેક્ટર છે એનો સમયગાળો પૂર્ણ નથી થયો, જેટલો સમયને ડિરેક્ટર તરીકે કાર્ય કરવાનું છે એની મુદત પૂરી થઈ ન હોય અને પહેલાં એને દૂર કરવામાં આવે, એની પાસેથી એ પદ છે લઈ લેવામાં આવે, તો એની જગ્યાએ ખાલી પડેલી જગ્યાએ ડિરેક્ટર છે એ નિમી શકાય અથવા તો કેન્દ્ર સરકાર એની નિમણૂક છે એ કરી શકે છે. આ ડિરેક્ટર જે ડિરેક્ટરની જગ્યાએ નિમાયેલા હોય તો તે ડિરેક્ટરની જગ્યા છે એ ખાલી થયેલ ન હોત ત્યાં સુધી તેણે હોદ્દો ભોગવેલ હોત ત્યાં સુધીના સમય માટે હોદ્દો ધરાવી શકે. એટલે કે જે વ્યક્તિ કંપનીમાંથી ડિરેક્ટર પદમાંથી જેને દૂર કરવામાં આવેલા છે એને જેટલો સમય ડિરેક્ટર તરીકેનું કામ કરવાનું હતું અને વચ્ચેથી એને દૂર કરવામાં આવેલા છે તો એનો જેટલો સમયગાળો હોય એટલા સમય માટે આ રીતે ખાલી પડેલ જગ્યાએ ડિરેક્ટરની નિમણૂક છે એ કરવામાં આવે છે. તો ડિરેક્ટરનો હોદ્દો નીચેના સંજોગોમાં ખાલી કરી શકાય. એક છે કે કંપનીની સામાન્ય સભામાં કે સંચાલક મંડળમાં ડિરેક્ટરને દૂર કરવામાં આવે. કંપનીની જે સામાન્ય સભા, જે શેરહોલ્ડરની સભા છે એ બોલાવવામાં આવે એમાં અથવા તો સંચાલક મંડળ દ્વારા ડિરેક્ટર છે એને દૂર કરવામાં આવે ત્યારે. છેલ્લા બાર માસ દરમિયાન સંચાલક મંડળની સભામાં પરવાનગી મેળવ્યા વગર ગેરહાજર હોય. સંચાલક મંડળની જ્યારે જ્યારે સભા બોલાવવામાં આવે, એનું આયોજન કરવામાં આવે ત્યારે એની હાજરી જરૂરી હોય છે અને સતત બાર માસ દરમિયાન એ ગેરહાજર રહે જાણ કર્યા વગર, ત્યારે આવું બની શકે. કોઈ ડિરેક્ટર છે અસ્થિર મગજનો થાય અથવા તો મૃત્યુ પામે અથવા તો નાદાર જાહેર થાય, આવા સંજોગોમાં પણ એનો હોદ્દો છે એ ખાલી થાય છે. અદાલતે ગેરલાયક જાહેર કરેલો હોય, અદાલત દ્વારા કોઈ પણ ડિરેક્ટર છે એને લાયકાત ન હોય ડિરેક્ટરની અને ગેરલાયક જાહેર કરે ત્યારે. નૈતિક અધઃપતન કે અન્ય ગુનાના કારણસર અદાલત તરફથી દોષિત જાહેર કરવામાં આવે, કોઈ ડિરેક્ટર છે એણે કોઈ ગુનો કરેલો હોય અને અદાલત દ્વારા એને દોષિત જાહેર કરવામાં આવે ત્યારે. કંપનીમાં પ્રત્યક્ષ કે પરોક્ષ હિત રહેલું હોય કે કરાર હોય અને તે જાહેર કરવામાં નિષ્ફળ જાય, કંપની સાથે એનું હિત સંકળાયેલું હોય, એનો ફાયદો સંકળાયેલો હોય અને એ છુપાવે, જાહેર ન કરે ત્યારે. અને ખાનગી કંપની પોતાના નિયમન પત્રમાં બીજા કોઈ પણ કારણો સમાવી શકે છે. તો આવી ખાલી પડેલ જગ્યાએ જે ડિરેક્ટર નિમણૂક કરવામાં આવે છે અને એ જેટલો સમય જૂના ડિરેક્ટરનો હોય એટલો સમય છે એ કાર્ય કરી શકે છે. ત્યાર પછીનો મુદ્દો છે સાતમો પ્રકાર, નાના શેરહોલ્ડર્સ દ્વારા ચૂંટાયેલા ડિરેક્ટર. નાના શેરહોલ્ડર્સ, તો કે કંપની ધારા બે હજાર તેર પ્રમાણે નોંધાયેલ કંપનીને નિયત કરવામાં આવે તે રીતે નાના શેરહોલ્ડર છે એક ડિરેક્ટરની નિમણૂક કરી શકે છે. નાના શેરહોલ્ડર એટલે કે જેમના શેરની દાર્શનિક કિંમત રૂપિયા વીસ હજારથી વધુ ન હોય અથવા તો નિયત કરવામાં આવે તેવી રકમથી વધુ ન હોવી જોઈએ. અને વધુમાં એવી પણ જોગવાઈ છે કે આવા નાના શેરહોલ્ડરની સંખ્યા જે તે કંપનીમાં ઓછામાં ઓછી એક હજારની હોવી જોઈએ. આવો એક એની જોગવાઈ છે કે ઓછામાં ઓછી આવી સંખ્યા છે એક હજારની હોઈ શકે. અને છેલ્લો પ્રકાર છે સ્ત્રી ડિરેક્ટર. તો કે અત્યારના નવા કંપની ધારા અનુસાર એવી જોગવાઈ કરવામાં આવેલી છે કે દરેક નોંધાયેલી, એટલે કે જેની નોંધણી થયેલી છે અને જે કંપનીની ભરપાઈ થયેલી મૂડી રૂપિયા સો કરોડ કે તેથી વધુ હોય તેવી કંપનીઓના વર્ગમાં ઓછામાં ઓછી એક સ્ત્રી ડિરેક્ટર છે એની નિમણૂક કરવી પડે છે. જેની શેરમૂડી સો કરોડ કે તેથી વધુ હોય તેવી કંપનીના વર્ગમાં ઓછામાં ઓછા જેટલા ડિરેક્ટર છે એમાંની એક ડિરેક્ટર સ્ત્રી ડિરેક્ટરની નિમણૂક છે એ કરવામાં આવે છે. તો આ આઠ પ્રકાર છે ડિરેક્ટરના, જે મહત્ત્વનો મુદ્દો છે. હવે નેક્સ્ટ નવા મુદ્દાની ચર્ચા આપણે હવે પછીના લેક્ચરમાં કરશું. હરિઓમ.